એમને પાપા પગલી છે અને પાર્ટીનો વ્યાપ વધારો છે, એટલે બે જવાબદાર પાર્ટી કહી શકાય. એટલે બે જવાબદાર પાર્ટીના લોકો આજે નાટક કરી રહ્યા છે. આજે Arvind Kejriwal હોય કે ઈસુદાન ગઢવી હોય કે પછી ગોપાલ ઇટાલિયા હોય, એમને એટલું સમજવું જોઈએ, ખરેખર જવાબદાર વ્યક્તિ છે, એક પ્રતિષ્ઠિત વ્યક્તિની છાપ એમને ઊભી કરવી હોય તો એમની પાર્ટીની અંદર જે ચૈતર વસાવા જેવા નેતાઓ એ લોકોની સાથે ગેરવર્તન કરી રહ્યા છે, બેફામ એમના લોકો વાણી વિલાસ કરી રહ્યા છે, એમને રોકે. અને સંજય વસાવા તો સમાધાન કરવાના મૂડમાં હતો, કારણ કે બંને આમ તો મિત્રો છે. એક સમયે તાલુકા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, એ બંને મિત્રો જેવા છે. અત્યાર સુધી બંને સાથે મળીને બધા તાલુકાના કામો કરતા હતા એવા. પણ આ કઈ બાબતને લઈને આ ખટરાક ઊભો થયો અને તેમાં આ રીતના સીધો એટેક કરે, કાચથી મારે, છતાં પણ સંજયભાઈનું મન મોટું હતું કે મારે હવે કશું કંઈ વાંધો નહીં, સમાધાન કરી લેશે એમની સાથે બેસીને. ચૈતર વસાવાને આજે વધુ ફિટ કરનાર એના નેતાઓ જ છે. એકતા નથી એમનામાં. અને આજે છેલ્લી ક્વોલિટીની પાર્ટી આજે ના બોલાય મારાથી, પણ જે પ્રકારના વ્યવહાર કરે છે, જે પ્રકારનું વર્તન કરે છે, એ કોઈ બી હોય એમના નેતાઓ, તો એ યોગ્ય નથી. કેટલાક એના કરતાં પણ તોફાની માણસો ભાજપમાં આવ્યા છે અને આવ્યા છે, પણ આજે પાર્ટીની વિચારધારામાં તેઓ કામ કરે છે.
ગુજરાતની અંદર હાલમાં સૌથી ચર્ચાસ્પદ કિસ્સો છે આમ આદમી પાર્ટીના ધારાસભ્યનો. ત્યારે તે મુદ્દે હવે Arvind Kejriwal છે તે પણ આવી રહ્યા છે. Arvind Kejriwal ગુજરાતની મુલાકાતે આવનાર છે અને ડેડિયાપાડામાં સભા પણ કરનાર છે અને ધારાસભ્ય ચૈતર વસાવાની તરફેણમાં તેઓ સભા કરનાર છે. ત્યારે આ મુદ્દે આપણી સાથે વાત કરવા માટે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે. તેમની સાથે ખાસ વાત કરીશું કે ડેડિયાપાડાની જે ઘટના છે દિન પ્રતિદિન હવે રાજકીય રંગ પણ પકડતી જાય છે અને Arvind Kejriwal ડેડિયાપાડામાં ધારાસભ્યની તરફેણમાં સભા કરવા આવી રહ્યા છે, શું કહેશો?
જો પહેલાં તો હું એ સ્પષ્ટતા કહું કે ગુજરાત કે સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટી એક વિરોધ પક્ષ તરીકે પણ નથી, વિરોધ પક્ષની ભૂમિકા પણ ભજવી શકે તેવી સ્થિતિમાં નથી. એમને પાપા પગલી છે અને પાર્ટીનો વ્યાપ વધારો છે, એટલે બે જવાબદાર પાર્ટી કહી શકાય. એટલે બે જવાબદાર પાર્ટીના લોકો આજે નાટક કરી રહ્યા છે, એ જ પ્રકારનું કરવાના છે. એક વિરોધ પક્ષ હોત તો પણ એક વિરોધ પક્ષ એની કે ભૂમિકા એ ભજવી શકત ને પ્રજાના પ્રશ્નો જે છે એ પ્રશ્નોને ઉછાળી શકે. પણ આજે એમને પાર્ટીનો વ્યાપ વધારો છે અને એના માટે અનેક પ્રકારના સ્ટન્ટ કરે છે, એટલે પ્રજાને કેમ કરીને આકર્ષી શકાય એ પ્રકારની ભૂમિકા આજે ભજવી રહ્યું છે આમ આદમી પાર્ટીના, આમ આદમી પાર્ટીના નેતાઓ. આજે Arvind Kejriwal હોય કે ઈસુદાન ગઢવી હોય કે પછી ગોપાલ ઇટાલિયા હોય, એમને એટલું સમજવું જોઈએ, ખરેખર જવાબદાર વ્યક્તિ છે, એક પ્રતિષ્ઠિત વ્યક્તિની છાપ એમને ઊભી કરવી હોય તો એમની પાર્ટીની અંદર જે chaitar vasava જેવા નેતાઓ એ લોકોની સાથે ગેરવર્તન કરી રહ્યા છે, બેફામ એમના લોકો વાણી વિલાસ કરી રહ્યા છે, એમને રોકે. તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા અને ચંપાબેન વસાવા સાગબારા, ડેડિયાપાડા અને સાગબારા બંને તાલુકા પંચાયતના પ્રમુખ એટીવીટીની મિટિંગમાં કામના એજન્ડાને લઈને એમને બોલવાનું થયું. બોલવાનું થાય સ્વાભાવિક છે, ઉગ્ર સ્વરૂપમાં પણ બોલી શકે છે. હું ઘણી વખત એ રીતના બોલું છું, પણ કોકને હાથ ઉગામવો એ બહુ મોટો ગુનો બને છે અને એક ધારાસભ્યને આવું શોભતું નથી. તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈને સીધો મોબાઈલ છૂટો મૂકે છે, પાણી પીવાનો ગ્લાસ એ સીધો માથામાં મારે છે, એટલે સંજોગો વાગી નથી શકતું અને પછી એની સાથે ઝપાઝપી પર ઉતરે છે. તો આ એક એને શોભતું નથી. હું એમ કહું છું કે એમાં બંને નેતા ઝપાઝપી કરે, બંનેને તો નથી શોભતું, પણ વિશેષ જવાબદારી ધારાસભ્યની છે. અને ગ્લાસ છૂટો મૂકી પછી પેલો પણ ઉગ્ર સ્વરૂપમાં આવ્યો. અને ચંપાબેન જે મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ છે, બિચારી સરળ બેન છે, એની સાથે અસભ્ય રીતના બોલવું એ યોગ્ય નથી. અને આ પ્રકારનું વર્તન ધારાસભ્ય કર્યું તો સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ એ ફરિયાદ આપે. સંજય વસાવા અને ચંપાબેને બંને પોલીસમાં ફરિયાદ આપી અને સંજય વસાવા તો સમાધાન કરવાના મૂડમાં હતો, કારણ કે બંને આમ તો મિત્રો છે. એક સમયે તાલુકા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય એ બંને મિત્રો જેવા છે. અત્યાર સુધી બંને સાથે મળીને બધા તાલુકાના કામો કરતા હતા એવા. પણ આ કઈ બાબતને લઈને આ ખટરાગ ઊભો થયો અને તેમાં આ રીતના સીધો એટેક કરે, કાચથી મારે, છતાં પણ સંજયભાઈનું મન મોટું હતું કે મારે હવે કશું કંઈ વાંધો નહીં, સમાધાન કરી લઈશ એમની સાથે બેસીને. પણ સંજયભાઈનું ફેમિલી, સંજયભાઈના મધર એ તાલુકા પંચાયતના એક વખતના સભ્ય હતા, એમણે કહ્યું કે નહીં, આમની સામે ફરિયાદ થવી જોઈએ. તાલુકા પંચાયતના પ્રમુખના સગા સંબંધીએ દબાણ કર્યું સંજયને, તારે ફરિયાદ આપ. અને સ્વાભાવિક છે સંજયભાઈ અને ચંપાબેને પોલીસમાં ફરિયાદ આપી. અને આ જે મિટિંગ પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને હતી, એમાં મામલતદાર બંને તાલુકાના હતા, બંને તાલુકાના ટીડીઓ હતા, અન્ય ઉપસ્થિત અધિકારીઓ હતા. આ બધાની વચ્ચે સરકારી મિટિંગમાં મારામારી થઈ છે. બીજો શેનો પુરાવો જોઈએ છે? અને પ્રાંત અધિકારીએ પણ સીધી ફરિયાદ આપી છે, પોલીસે પણ સીધી ફરિયાદ આપી છે.
તો આમાં આમ આદમી પાર્ટી કઈ રીતના આક્ષેપ કરે છે કે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટી અને એમની સરકાર દબાવવા માંગે છે, એમાં એનો પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી. આ એટલે આવી ખોટી વાતને ઉછાળવું એના વધારે આમ આદમી પાર્ટી બદનામ થાય છે. લોકોમાં વધારે પ્રમાણમાં ધિક્કાર ની સ્થિતિનું નિર્માણ કરે છે આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા. ચૈતર વસાવા જેલમાં, ચૈતર વસાવાને આજે વધુ ફિટ કરનાર એના નેતાઓ જ છે. આજે જેલમાં હતા અને ત્યાંનો તાલુકા પાર્ટીનો ઉપપ્રમુખ દેવેન્દ્રભાઈ દેવું પણ કહે છે, એને જે વર્તન કર્યું, જે શબ્દો છે મીડિયામાં જે બોલ્યો છે અને જે ધમકી આપી છે, તલવારો અને ભાલા અને પાડિયા અને આ લઈ દાંતરડા લઈને અમારા આદિવાસીઓના હથિયારો લઈને ઉમટી પડીશું. આ તમે આ વર્તમાનમાં આ સમયની અંદર આ પ્રકારના શબ્દો અને આ પ્રકારની ધમકી આપો તો અને તંત્રને દબાવવાના પ્રયત્ન કરે, ગુનેગાર એ છે ને સાહુકાર બનવા માટે આવી પ્રકારની ભાષા, આવી પ્રકારની ધમકી આપે છે, તો આ લોકશાહીમાં આ નહીં ચાલે. આજે જગતમાં બધા મીડિયાના લોકોથી માંડીને બધા અધિકારી આવી ઘટનાના સ્ટેટમેન્ટ જોતા હોય, સાંભળતા હોય છે. કાયદા કાનૂનની રીતના જ લોકશાહી છે. આજે કાયદો કોઈને છોડતું નથી. ઇન્દિરા ગાંધીને પણ એક સમય જેલમાં જવું પડ્યું હતું, દેશની વડાપ્રધાન ઇન્દિરા ગાંધી. તો આજે તો ચૈતરભાઈ હોય કે કેજરીવાલ હોય, શું સ્થિતિ છે? આવું જ નાટક કરે છે, આ જ પ્રકારનું નાટક કરે છે આમ આદમી પાર્ટી. એટલે આજે દિલ્હીમાં સફાઈ બોલાય છે. હવે પતી ગયું આમ આદમી પાર્ટીનું દિલ્હીમાં.
પણ એ લોકો જે આક્ષેપ જે કરે, તમે આજે સમગ્ર મુદ્દે વાત કરી, એમનો આરોપ એવો છે કે ધારાસભ્ય જે છે એ દિન પ્રતિદિન એમની વ્યાપ વધે છે. બીજું કે ધારાસભ્ય જે છે યુવાનોમાં લોકપ્રિય છે અને ભાજપ સરકાર દબાવવા માંગે છે. તમને કેવું લાગે છે કે આ આરોપ કેટલો સાચો?
બિલકુલ આ આરોપ તદ્દન ખોટો છે. યુવાનોમાં લોકપ્રિય નથી. આજે હું પણ એ પ્રકારનો એની જેમ નાટક કરું, સ્ટાર બેન્ડ લાવું, જે પ્રસિદ્ધ સ્ટાર બેન્ડ છે એને પૈસા આપીને લાવે ને આજે સ્ટાર બેન્ડ એની જાહેરાત મૂકીએ તો લોકો વગર પૈસે દોડી આવે છે. કોઈ એમના પૂરતું નહીં, અમે પણ મૂકીએ ને કેટલાક અમારા બધા આગેવાનો, અમારા આગેવાનોને પણ આવા પ્રયોગ કર્યા, પણ એ બંધ કર્યા છે. આપણે સત્તાધાર પાર્ટીના લોકો છે, એક રાષ્ટ્રમાં એક મજબૂત પાર્ટી છે જેની અનેક રાજ્યોમાં અને કેન્દ્રમાં સરકાર છે, મોદી જેના પ્રધાનમંત્રી છે. એ ભારત સરકારના આપણે જે સર્વોપરી નેતાના નેતૃત્વમાં આપણે કામ કરવું છે તો આવા બધા નાટકો નહીં કરો. એમની જેમ પ્રજાના કામો કરો, પ્રજાના જે પ્રશ્નો છે એને ઉછાળો, તો ઓટોમેટિક તમે પ્રજાને આકર્ષી શકીએ. હું આજે 7 ટર્મથી હું સંસદ સભ્ય છું, 95માં અહીંયા ધારાસભ્ય હતો, મંત્રી પણ હતો, ક્યારે આવું નથી કર્યું. અમે લોકોના કામ કરીને 7-7 ટર્મથી જીતીએ છીએ, લોકોના કામ કરીને દિલ જીતીએ છીએ. આ કેટલાક લોકો અમારી મીડિયામાં પણ ટીકા ટિપ્પણી કરે છે, હું એની પરવા નથી કરતો. મેં એવા એમના હાથો બનીને આમ આદમી પાર્ટી કે વિરોધ પક્ષના લોકોનો હાથો બનીને કેટલાક લોકો અમારી ટીકા ટિપ્પણી કરે છે, એ તરફ અમે દ્રષ્ટિ નથી કરતા. અમે તો છે ને, હાથી બજારની વચ્ચે ચાલતો હોય ને પાછળ કૂતરા ભસે છે ને હાથી પાછળ વળીને નહીં જોતો, એની ગતિમાં એના ધ્યેયથી આગળ વધે છે, એ રીતના અમે કામ કરીએ છીએ. એ રીતના અમારા મોદી સાહેબ, અમે મોદી સાહેબના આખા નેતૃત્વની અંદર કામ કરીએ છીએ. એ એવા કાબેલ પ્રધાનમંત્રીના નેતૃત્વમાં અમે કામ કરીએ છીએ. શિસ્તબદ્ધ પાર્ટી, રાષ્ટ્રવાદી વિચારધારા ધરાવનારી પાર્ટીના અમે કાર્યકર્તાને અમે સૈનિક છે. તો અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આવું ક્યાંક પણ એમના જેમ ચમકલું કરતા હોય તો અમે થવા નથી દેતા. પરંતુ આજે આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવા આગળ વધવું હોય, હા હું ચોક્કસ માનું છું, એક હોશિયાર છે, પ્રજાના પ્રશ્નોને સમજનાર વ્યક્તિ છે, ભાષણ પણ સારું કરી શકે છે, પણ એને કોઈક ને કોઈક એમના જ માણસો એને ખતમ કરી રહ્યા છે, એને સમજવાનું, એમને સમજવાની જરૂર છે. આજે વચ્ચે એક મીડિયામાં ઇન્ટરવ્યુ ઘણા બધા લોકોએ આપ્યા છે કે એ ખુદ આમ આદમી પાર્ટીના નેતાઓના મનમાંથી ઉતરી ગયો છે. આજે બધા સ્ટેટમેન્ટ ભીલિસ્તાનની ચળવળને વેગ આપી રહ્યો છે, ભીલ પ્રદેશ બનાવવાની વાત કરે છે, એના જ નેતાઓ એનાથી નારાજ છે. અને આ સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થયા એટલે Arvind Kejriwalને ડેડિયાપાડા આવવાની ફરજ થઈ પડે છે. એ બતાવવા માંગે છે અમે કે અમે એક છે, પણ નથી. અમને ખબર છે એક શું છે, તે એકતા નથી એમનામાં. અને આજે છેલ્લી ક્વોલિટીની પાર્ટી, આજે ના બોલાય મારાથી, પણ જે પ્રકારના વ્યવહાર કરે છે, જે પ્રકારનું વર્તન કરે છે, એ કોઈ બી હોય એમના નેતાઓ, તો એ યોગ્ય નથી. એટલે મારે ના છૂટકે બોલવું પડે છે.
બીજું મનસુખભાઈ કે આ મુદ્દાને લઈને આપણે વાત કરીએ આગળ કે એવો પણ આક્ષેપ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી ચૈતર વસાવાને જે એમની જુએ છે પ્રસિદ્ધિ અને જે તમે કીધું કે બોલવામાં પણ સારા નેતા છે, તો એટલે કે ભારતીય જનતા પાર્ટી ચૈતર વસાવાને ભાજપમાં લેવા માટે પ્રયાસ કરે છે અને આ રીતે દબાવવા માંગે છે કે આ રીતે દબાય તો પછી એને ભાજપમાં લઈ લઈએ, એવી પણ વાત ચાલી રહી છે. અને ભાજપમાં લેવાનો ચૈતર વસાવાને પ્રયાસ થયો હતો ધારાસભ્ય બન્યા બાદ.
જો ભાજપમાં આવા લોકોની જરૂર જ નથી. ભાજપ એટલી મોટી પાર્ટી છે ને, ખૂબ મોટી સંખ્યા ધરાવનારી આજે ભારતીય જનતા પાર્ટી છે અને અનેક રાજ્યોમાં એની સત્તા છે, કેન્દ્રમાં આજે સ્પષ્ટ બહુમતી છે. ત્રીજી ટર્મના પ્રધાનમંત્રી ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીના સ્વરૂપે આવ્યા છે. તો આવી પાર્ટીમાં આવા લોકોની કોઈ જરૂર જ નથી. છતાં પણ એને સામેથી પ્રયત્નો કર્યા હતા, એ મને ખબર છે. અમારા દિગ્ગજ નેતાઓ સાથે એની મિટિંગ કરી હતી, એ ભલે ના કહેતો હોય દિગ્ગજ નેતા, પણ એને એવા પ્રકારની એને ઓફર કરી એને એવા પ્રકારની ઓફર કરી તો જે પાર્ટીમાં એ શક્ય નથી કે આજે મંત્રી, કેબિનેટ મંત્રી પદ બનવાની વાત કરે. આજે પાર્ટીના ઘણા બધા જૂના કાર્યકર્તા છે, આજે એ મંત્રી પદ નથી માંગતા અને જો તમે જો તો આ ભાજપમાં નથી, એના પહેલાં તમે કેબિનેટ મંત્રી બનવાની દરખાસ્ત મૂકો, વાત મૂકો.
આ ઓફર એટલે ચૈતર વસાવા જાતે કોઈને ઓફર કરી?
આ ચૈતર વસાવાએ જાતે કહી છે. ચૈતર વસાવા જો એને એ દેવમોગરા જઈને પ્રતિજ્ઞા લેવડાવે, સોગંદ લેવડાવે કે આ ઓફર નથી કરી, હું મારું જાહેર જીવન છોડ દઉં.
કેમની કોની સાથે એમની મિટિંગ થઈ હતી ને કોના થ્રુ એ ગયા હતા?
એ એમને ખબર છે, એ એમને ખબર છે. સાથે જમ્યા પણ છે એવા નેતાઓની સાથે.
ભાજપના નેતા.
અમારા જિલ્લાના ભાજપના આગેવાનો એમને લઈને ગયા હતા અમારા દિગ્ગજ નેતાઓ પાસે.
પણ એટલે શું માંગણી કરી હતી ધારાસભ્ય ચૈતર વસાવા, જે પછી આગળ ભાજપમાં એમનો પ્રવેશ ના થયો?
એને પાર્ટી ના પાડી દીધી, ભાઈ આવવું હોય તો તમે આવો, પાર્ટીનું શિસ્ત સમજો, પાર્ટીની વિચારધારા સમજો, જે તમારે ત્યાં આપમાં વર્તન કરો છો એવું નહીં. અહીંયા પાર્ટીના શિસ્તમાં રહેવું પડશે, પ્રજાના કામો કરવા પડશે. આજે ભારતીય જનતા પાર્ટીમાં ઉત્તર ભારતથી માંડીને, ઉત્તર પ્રદેશથી માંડીને ઘણા બધા પ્રદેશોમાંથી અન્ય પાર્ટી છોડીને કેટલાક એના કરતાં પણ તોફાની માણસો ભાજપમાં આવ્યા છે અને આવ્યા છે, પણ આજે પાર્ટીની વિચારધારામાં તેઓ કામ કરે છે.
હાર્દિક પટેલ.
એ કોઈ પણ હોય, નામ નથી લેવું. અહીંયા ગુજરાતમાં, ગુજરાતની બહાર એક વખત કોંગ્રેસ નો સોળે કળાએ સુરત તપતો હતો, તેવા વખતે કોંગ્રેસની માગ માનનારા લોકો આજે ભાજપમાં આવ્યા છે. પણ એ બધું આજે પસ્તાય પણ છે. આજે એવા લોકો નેશનલ લેવલે પણ છે ને પ્રદેશ લેવલે પણ આજે ચોક્કસ એ ભાજપની વિચારધારા, ભાજપનો પારદર્શક વહીવટમાં તે લોકો કામ કરી રહ્યા છે. રાષ્ટ્રીય વિચારધારા સમજી ગયા છે અન્ય પાર્ટીમાંથી આવેલા લોકો, તો એ સમજીને આવે તો હજુ વાંધો નથી.
એટલે ચૈતર વસાવાને જો કદાચ ભાજપમાં આવવા માંગે તો મનસુખભાઈ સ્વાગત કરે છે?
મેં પહેલાં પણ વિરોધ નથી કર્યો, આજે પણ વિરોધ નથી કર્યો અને ભવિષ્ય પણ વિરોધ નહીં કરું. અમે તો આદિવાસી સમાજમાં કામ કરે એવા મજબૂત નેતા, સારા માણસોની જરૂર છે, પણ પાર્ટીની વિચારધારામાં, રાષ્ટ્રીય વિચારધારામાં એને કામ કરવું પડે.
ચૈતર વસાવા અને મનસુખભાઈની શું ઓફર છે ભાજપમાં આવવા માટે?
એક કાર્યકર્તા બનીને આવે ને પ્રજાના દિલ જીતે, પછી આગળ રસ્તો ઓટોમેટિક ખુલી જાય છે.
એટલે પહેલી વાર જે મિટિંગ થઈ હતી તો ભાજપના નેતા એમને લઈ ગયા હતા કે ચૈતર વસાવાએ જાતે કીધું હતું કે મારે ભાજપમાં જવું છે?
ભાજપના નેતાઓ એમના ઘરે નથી ગયા, એ ભાજપના નેતાઓના કે ઓફિસમાં ગયા છે.
તો આ એક જે ખાસ વાત સાંસદે કરી કે ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને એમને સૌથી મોટો આજે ખુલાસો આપણી સમક્ષ કર્યો છે કે ચૈતર વસાવા જ્યારે શરૂઆતના ધારાસભ્યના સમયગાળો હતો ત્યારે તેઓ જાતે ભાજપમાં જોડા ગયા હતા એવું સાંસદ મનસુખભાઈ વસાવાનું કહ્યું છે. હવે આપણે આગળ વાત વધારીએ.
કેસને લઈને. જ્યાં કેસ થયો છે મનસુખભાઈ, પહેલાનો જ્યારે કેસ થયો હતો ચૈતર વસાવા સામે જે વન વિભાગવાળો કેસ હતો તે વખતે એ જેલમાં રહ્યા હતા, પરંતુ એ જેલમાં આવ્યા બાદ તેમની જે લોકચાહના ખૂબ વધી હતી અને એને લોકો એમને જાણતા થયા હતા કે આ એક આદિવાસી નેતા એવા છે કે જે આદિવાસીઓ માટે લડે છે, કારણ કે જંગલ જમીનનો જે કેસ હતો. હવે આ જે બીજો કેસ છે એ કેસને લઈને તમે શું માનો છો કે હવે એમની લોકચાહના વધશે, ઘટશે કે શું થશે?
જો લોકચાહના તો જે પ્રજાના સારા કામો કરે એની લોકચાહના વધે. અને એક વખત પ્રજાએ એમના પર વિશ્વાસ મૂક્યો કે પ્રજાના કામો કરશે, એક ધારાસભ્ય તરીકે શોભે એવા કામ કરશે, વર્તન કરશે, વ્યવહાર કરશે. પણ જે ધારાસભ્ય નહોતા અને જે તોફાની મગજ હતું એ જ હમણાં પણ ચાલુ રાખ્યું. જે ધારાસભ્ય નહોતા ત્યારે પણ જંગલ ખાતાના અધિકારીને એને ઘરમાં બોલાવીને માર્યા, એ એફઆર છે. અને જેમને માર ખાધો એ લોકોએ ફરિયાદ કરી છે. એ ઉપરાંત એના 19 જેટલા જે ગુના બન્યા છે એ બધી એફઆરઓ થયેલી છે. ધારાસભ્ય બન્યા પછી પણ તેનું તે જ વર્તન કરી, ગમે તેને મારી દેવાનું, ગમે તેની સાથે ધાકધમથી વાગતું, કોન્ટ્રાક્ટરોને દબાવીને પૈસા લેવાના. આ તમે જો કોન્ટ્રાક્ટરને કેવો ધમકાવે છે, આ ભાષામાં અમે પણ બોલે છે, કેટલીક વખત ધમકાવે છે અમે, પણ આ રીતના નહીં. કોઈ વ્યક્તિગત પ્રજાના પ્રશ્નો માટે લડીએ છીએ અમે. અમે પ્રજાના પ્રશ્નો માટે અધિકારીને કે ગમે તેને કોન્ટ્રાક્ટરને બીવડાવે છે, કોઈ ખોટું કામ કરતું. આ તો નીતિ બિલકુલ શું કહી શકાય, એના માટે મારે બોલવું ના જોઈએ કે એ ધારાસભ્ય, હું સંસદ સભ્ય છું ને અમે એક મત વિસ્તારના અમે બંને છે, એટલે મારે પણ એને સમજવું જોઈએ. પણ એ જે એનો જે પ્રકારનો આજે વ્યવહાર છે એનાથી પ્રજા નાખુશ છે.
ચૈતરભાઈ ધારાસભ્ય છે ને તમે સાંસદ છો, એવા પણ આક્ષેપ થતા હોય છે કે મનસુખભાઈ છે ચૈતર વસાવાને કાયમ બચાવતા આવતા હોય છે એવો આરોપ કરતા હોય છે. અને બીજું ખાસ વાત એ છે કે ચૈતર વસાવા ધીરે ધીરે આગળ વધે છે એ પણ ભાજપના આદિવાસી નેતાઓને નથી ગમતું. શું કહેશો એ બાબતે?
એવું કશું છે જ નથી. ચૈતર વસાવા આગળ વધે એમાં ભાજપના નેતાને ના ગમે એવો કોઈ પ્રશ્ન જ નથી. ને એવો અમારો ભાજપમાં એવો ઈર્ષાળુ સ્વભાવનો કોઈ નેતા બી નથી. જીતી ગયા જે તે સમયે, આ તમે જે વાત કરી રીતના ફોરેસ્ટના મુદ્દાને લઈને, એટલે જે વખતના જંગલ ખાતાની જમીન ખેડનારા બધા લોકોને એવું લાગ્યું કે આ જંગલ ખાતાના જમીનો માટે લડે છે, પણ એ પોતાના સ્વાર્થ માટે લડતો હતો. એ પોતાના સ્વાર્થ માટે લડતા. જંગલ ખાતાના અધિકારીઓને જે માયરા ઘરમાં, એ પહેલાં ખુલાસો કર્યો કે કેમ માર્યા, આજ દિન સુધી કોઈ નથી ખુલાસો કર્યો. એ જાતે જ માર્યા, એના ઘરમાં બોલાવીને એને માર્યા છે. અને તે પાછા એના એક સમયના મિત્રો, એક બીટગાર્ડ તો એમના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો છોકરો છે.
તો આમ આદમી પાર્ટી જે ગુજરાતમાં જે ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયાને હમણાં વિસાવદરમાં જીત થઈ, એના કારણે આમ આદમી પાર્ટી પણ કહી રહી છે કે હવે અમે ધીરે ધીરે ગુજરાતમાં અમારો વ્યાપ વધી રહ્યો છે. એક પોતાને કોંગ્રેસનો વિકલ્પ માને છે. શું કહેશો તમે કે કોંગ્રેસનો વિકલ્પ ગુજરાતમાં આમ આદમી પાર્ટી બનશે કે પછી શું થશે?
જો આમ આદમી પાર્ટી શરૂઆતના દિવસોમાં એમના કોર્પોરેટર રહ્યા સુરતમાં, ધારાસભ્ય 3-4 ચૂંટાયા, પણ એમને બધાને લાગ્યું કે ભાઈ પ્રજાના કામો કરવા હશે, વિસ્તારના કામો કરવા હશે તો સત્તાધારી પાર્ટી પાસે જવું પડે. બાકી વિરોધ પક્ષમાં આખી જિંદગી રહો ને તેમાં વિરોધ પક્ષમાં પણ મજબૂત હોય તો 2-4 ધારાસભ્યોથી વિરોધ પક્ષ ના બને. આજે ભલે કોંગ્રેસનો એ લોકો સામનો કરવા માગતા હોય, પણ સમય આવે ત્યારે જોજો કોંગ્રેસને તોડી નહીં શકે, કોંગ્રેસને એ એક ડગલું આગળ નહીં વધી શકે. હવે એ તમે જ કીધું કે બહુ એ ધીમી ગતિ આગળ વધી રહ્યા છે, એ ધીમી ગતિ આગળ વધી રહ્યા, અમે તો બુલેટ ટ્રેનની ગતિ આગળ વધી રહ્યું ભારતીય જનતા પાર્ટી.
બીજું કે છેલ્લો સવાલ મનસુખભાઈ પૂછીશું કે અરવિંદ કેજરીવાલની મુલાકાત તમે આવી રહ્યા છે, તમે એને કેવી રીતે મૂલવો છો? રાજકીય છે, ચૈતર વસાવાની ફેવરમાં રહ્યા છે, અને શું એમની સભા થશે તો ડેડિયાપાડામાં ફરી એક વખત જે અત્યારે આમ આદમી પાર્ટી જે છે એના કરતાં વધારે વ્યાપ વધશે, આદિવાસી વિસ્તારમાં એની અસર પડશે કેજરીવાલની જે સભા છે તેઓની? કારણ કે Arvind Kejriwal અને ભગવાન માન બંને આવી રહ્યા છે. જ્યારે જંગલ ખાતાનો કેસ હતો ત્યારે પણ બંને આવ્યા હતા, આ વખતે પણ બંને આવી રહ્યા છે, શું કહેશો એ બાબતે?
જો એ જે તે વખતે એ Arvind Kejriwal કે ભગવાન માન એ કોંગ્રેસ સાથે મિત્રતા હતી એમની, પણ હવે કોંગ્રેસ સાથે ક્યારે પણ મિત્રતા થવાની નથી, ગમે તેવા સંજોગોમાં પણ. એટલે એ સ્થિતિનું નિર્માણ થવાનું નથી. હવે કેજરીવાલ એટલા માટે આવે છે કે એક મીડિયા ઇન્ટરવ્યૂની અંદર કેજરીવાલની બધા જ આમ આદમી પાર્ટીના નેતાઓની ટીકા ટિપ્પણી થઈ કે સાઈડ પર મૂક્યા છે ચૈતર વસાવાને, અને ચૈતર વસાવાને આ લોકો પૂછતા નથી. તો એ લોકોને એમ મેસેજ આપવા માંગે છે કે અમે એક છે, દેખાવા પૂરતું જ, બાકી અંદરખાને એકબીજાનો ખટરાક છે. કારણ કે વિચારભેદમાં ઘણો બધો એમનો ડિફરન્સ છે અને એ ક્યારે પણ નહીં થાય. એક વિચારધારા ભાજપ સિવાય બીજા કોઈની પાસે વિચારધારા નથી અને અમે રાષ્ટ્રીયવાદી વિચારધારા માનનારા લોકો છે, એટલે અમારો તો સામનો એ કરી જ નથી શકવાના. એક લોકોને એક મેસેજ આપવા માંગે છે કે અમે એક છે, અને હું તો કહું એક થશે તોય અમને કંઈ ફરક નથી પડવાનો. આજે ભારતીય જનતા પાર્ટી ડેડિયાપાડા વિધાનસભામાં તમે જો હમણાં ચૂંટણીઓ થઈ, 28 ગ્રામ પંચાયત મોટી પંચાયતની ચૂંટણી થઈ, તો 28માંથી અમે 18 ગ્રામ પંચાયતો જીત્યા છે. અમે 18 ગ્રામ પંચાયતો જીત્યા છે, એ બાકીને એ લોકો જીત્યા છે. એમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને બીટીપી થઈને તો એ ભેગા થાય તોય પણ અમે આગળ છીએ. એ ભેગા થાય તો પણ આ સરપંચોના રિઝલ્ટ પછી જ એમને પણ ખ્યાલ આવી ગયો છે. અને એમાં અકળામણ આ પણ છે ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીને કે સરપંચોનું આ રિઝલ્ટ આવ્યું અને સરપંચો એટલે કિંગ મેકર કહેવાય વિધાનસભાની ચૂંટણીમાં કે લોકસભાની ચૂંટણીમાં. સાગબારા એમની મોટી ગ્રામ પંચાયત હતી, ધવલીવેર વર્ષોથી ક્યારેય એ પહેલાં બીટીપીમાં રહે, કોંગ્રેસમાં રહે, હવે આમ આદમી પાર્ટીમાં હતા આખી બોડી સરપંચ એમની. તો એ ધવલીવેર ગ્રામ પંચાયત સાગબારાની પણ અમે જીત્યા. સેલંબાની પેટા ચૂંટણી હતી સભ્યની, એ પણ એમની જ સીટ હતી, એ પણ અમે જીત્યા. એટલે આખા ડેડિયાપાડા વિધાનસભાની અંદર જે પેટા ચૂંટણીઓ થઈ સરપંચની, એમાં ભારતીય જનતા પાર્ટીના જ સરપંચો આજે જીત્યા છે ને એનાથી આમ આદમી પાર્ટીના નેતાઓને ચૈતર વસાવાને એની અકળામણ છે.
કેટલો ફરક તમને લાગે અરવિંદ કેજરીવાલની સભાથી કેટલો ફરક પડશે? શું માનો છો, તમારું શું કહેવું છે, અરવિંદ કેજરીવાલની સભાની શું અસર?
જો સ્વાભાવિક છે કે કેટલાક એવા પ્રશ્નો હોય, સત્તાધારી પાર્ટી છે, સત્તાધારી પાર્ટીમાં કેટલાક સળગતા પ્રશ્નો હોય, એને ટચ કરવાનો પ્રયત્ન કરે તો લોકોને થોડા ખેંચી શકે, પણ સત્તામાં બેસી શકે એવી સ્થિતિનું નિર્માણ નહીં થાય.
તો તમે જોયું કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા અરવિંદ કેજરીવાલની મુલાકાતને લઈને તેમજ ચૈતર વસાવાનો જે કેસ છે એ કેસને લઈને તમામ મુદ્દે વાત કરી છે. તેમનું કહેવું છે કે આ કેસ રાજકીય નથી, જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ પ્રમાણે જ કેસ થયો છે. અને સાથે સાથે તેમણે કહ્યું હતું કે આ મુદ્દે આમ આદમી પાર્ટી રાજનીતિ કરે છે, અમે રાજનીતિ કરતા નથી, તેવું તેમનું કહેવું છે. ત્યારે આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, તેમને તમામ મુદ્દે વાત કરી છે. ત્યારે ચૈતર વસાવાના કેસ બાબતે અને જે આ સમગ્ર મામલો છે એ મામલે હજુ શું અપડેટ આવશે એ અમે તમને બતાવતા રહીશું. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.